Banaskantha જિલ્લાના ડીસામાં મંદિરમાં થઈ ચોરી, માતાજીના દાગીના લઈ તસ્કરો થયા પલાયન. ડીસામાં આવેલ રવેચી માતાજીના મંદિરમાં થઈ ચોરી, લાખોના દાગીના થયા ગાયબ. ડીસા કાંઠ રોડ પર આવેલા રવેચી માતાજીના મંદિરમાં અજાણ્યા તસ્કરોએ ચોરી કરીને લાખોના દાગીનાની ચોરી કરી ગયા છે. આ ઘટનામાં મંદિરમાંથી ચાંદીના છત્તર, ચાંદીના દીવા, સોનાનો ચાંદલો અને સોનાના મુગટ સહિત કુલ રૂપિયા 1,96,000ના દાગીનાની ચોરી થઈ છે. મંદિરના પૂજારી ચંપકભાઈએ જણાવ્યું કે સવારે જ્યારે તેઓ મંદિરે પહોંચ્યા ત્યારે મંદિરની પૂર્વે તરફની બારી તૂટેલી હાલતમાં જોવા મળી હતી. અંદર જઈને જોતા માતાજીની મૂર્તિઓ પરથી દાગીના ગાયબ હતા. આ ઘટનાની જાણ થતાં જ મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં ચોરીની ઘટના કેદ થઈ છે, જેમાં બે અજાણ્યા શખ્સો ચોરી કરતા જોવા મળે છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.